નમસ્કાર ખેડૂત મિત્રો, એકવાર ફરીથી તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલ પર સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે માહિતી મેળવીશું. જો તમે દરરોજ નવા બજાર ભાવ મેળવવા માંગતા હોય તો આપણી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો ને આ વીડિયો તમારા બીજા ખેડૂત મિત્રો સુધી ચોક્કસથી પહોંચાડજો. આપની ચેનલ પર 1600 કરતાં પણ વધુ ખેડૂત મિત્રો જોડાઈ ચૂક્યા છે, જેથી કરીને તમારા બીજા ખેડૂત મિત્રોને પણ આ વીડિયો પહોંચાડી દેજો, જેથી કરીને તેમને પણ દરરોજના તાજા બજાર ભાવ વિશેની માહિતી તમને મળતી રહે. તો ચાલો આજનો વીડિયો ચાલુ કરીએ. કપાસ 1320થી 1565 સુધી, ઘઉં લોકવાન 470થી 550 સુધી, ઘઉં ટુકડા 480થી 703 સુધી, બાજરી 380થી 470 સુધી, તુવેર 1885થી 2311 સુધી, ચણા પીળા 1080થી 1210 સુધી, ચણા સફેદ 1500થી લઈને 2100 સુધી, અડદ 1680થી 1966 સુધી, મગ 1400થી લઈને 1200 સુધી, 2200 સુધી, વાલદેશી 1200થી 2025 સુધી, મઠ 1000થી 1200 સુધી, વટાણા 1380થી 1780 સુધી, સિંગદાણા 1590થી 1675 સુધી, મગફળી 1140થી 1330 સુધી, તલ 2300થી 2612 સુધી, એરંડા 980થી 1094 સુધી, અજમો 1800થી 2800 સુધી, સોયાબીન 840થી 889 સુધી, કાળા તલ 2900થી 3200 સુધી, લસણ 1500થી 3333 સુધી, ધાણા 1250થી 1490 સુધી, સૂકા મરચાં 800થી લઈને 3000 સુધી, વરિયાળી 900થી લઈને 1711 સુધી, જીરું 4100થી લઈને 4900 સુધી, રાઈ 1150થી 1300 સુધી, મેથી 950થી 1260 સુધી, રાયડો 880થી 960 સુધી, ગવારનું બીજ 1010થી 1010 સુધી, રચકાનું બીજ 2800થી 3600 સુધી. જો ખેડૂત મિત્રો તમે કોઈપણ ધંધાકીય જાહેરાત આપણી યુટ્યુબ ચેનલ પર આપવા માંગતા હોય તો તમે અમારા મોબાઈલ નંબર 9228351170 પર મેસેજ અથવા ફોન કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બની રહેવા બદલ આભાર.